કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 19/11/2024. એ વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ બજાર ભાવ. ભાવનગર 975 રૂપિયાથી 1561 રૂપિયા. ભેસાણ 710 રૂપિયાથી 1021 રૂપિયા. બોટાદ 1090 રૂપિયાથી 1155 રૂપિયા. ડીસા 901 રૂપિયાથી 1501 રૂપિયા. ભીલડી 910 રૂપિયાથી 1211 રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો. ધાનેરા 920 રૂપિયાથી 1200 રૂપિયા. ધ્રોલ 920 રૂપિયાથી 1258 રૂપિયા. હળવદ 885 રૂપિયાથી 1103 રૂપિયા. ખંભાળિયા 885 રૂપિયાથી 1062 રૂપિયા. જેતપુર 741 રૂપિયાથી 1451 રૂપિયા. કાલાવાડ 820 રૂપિયાથી 1280 રૂપિયા. મોરબી 801 રૂપિયાથી 1210 રૂપિયા. તલોદ 1010 રૂપિયાથી 1345 રૂપિયા. વડગામ 951 રૂપિયાથી 1201 રૂપિયો. વિસાવદર 950 રૂપિયાથી 1145 રૂપિયા. ફાંદાવાળા 990 રૂપિયાથી 1180 રૂપિયા. દાહોદ 810 રૂપિયાથી 922 રૂપિયા. ભિલોડા 910 રૂપિયાથી 1212 રૂપિયા. જામનગર 1340 રૂપિયાથી 1770 રૂપિયા. ગોઝારિયા 1161 રૂપિયાથી 1360 રૂપિયા. આ હતા આજના મગફળીના બજાર ભાવ. બસ આવા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.